વાપી નજીકના છીરી ગામ વડિયાવાડ વિસ્તારમાંથી પસાર થઈ રહેલી નહેરમાં ગંદકી એટલી હદે વધી રહી છે કે જ્યારે સિંચાઈ માટે પાણી છોડવામાં આવે છે તે પાણી ગંદકીને લઈને પસાર થઈ શકતું નથી અને આ પાણી માર્ગ અને આસપાસના ઘરોમાં ફરી વળતા સ્થાનિકો, ગ્રામજનો સહિત રાહદારી અને વાહન ચાલકો પણ પરેશાન બની રહ્યા છે. નહેર વિભાગ દ્વારા ખેડૂતોને સમયસર સિંચાઈ માટે પાણી પુરવઠો મળી રહે તે હેતુસર વાપી નજીકના છીરી ગામ વિસ્તારથી નહેર પસાર થઈ છે. વાપી નજીકના છીરી અને કોચરવા ગામના બોર્ડર પર આવેલા વડિયાવાડ વિસ્તારમાં અનેક નાના મોટા ઘરો, ચાલી, દુકાનો, કંપનીઓ આવેલી છે. આ વિસ્તારમાંથી પસાર થઈ રહેલી નહેરમાં જ્યાં ત્યાં લોકો દ્વારા કચરો ફેંકવામાં આવે છે, જેને લઈને ગંદકી ફેલાય છે અને કચરાના ઢગલાઓને કારણે અસહ્ય દુર્ગંધ પણ ફેલાય છે. નોંધનીય છે કે નહેર વિભાગ દ્વારા સમયસર નહેરની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. આમ છતાંય કેટલાય લોકો ખુલ્લેઆમ દિવસભર એકઠો કરેલો કચરાનો નિકાલ અહીંથી પસાર થઈ રહેલી ખુલ્લી નહેર અને નાનકડી નહેરમાં ફેંકીને જતા હોય છે. ત્યારે પાણી પુરવઠો છોડવામાં આવે છે ત્યારે ખુલ્લામાં ફેંકાયેલ કચરો પાણી સાથે તણાઈને આગળ આવે છે અને ક્યાંક નહેરના નાળા તથા કેટલીક જાળીઓમાં ફસાઈ જાય છે. વળી આ પસાર થઈ રહેલી નહેર માર્ગની સમયાંતર હોય ત્યારે પાણીનું પ્રમાણ વધે ત્યારે કચરાને લઈને પાણીનું વહેણ અટકી જાય છે અને આ પાણી માર્ગ ઉપર તથા આસપાસના ઘરો અને ચાલીમાં ફરી વળે છે. વડિયાવાડ વિસ્તારમાં છેલ્લા પાંચેક દિવસથી નહેરનું પાણી માર્ગ તથા ઘર અને ચાલી વિસ્તારમાં ફરી વળતા સ્થાનિકો, રાહદારી અને વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. વળી પાણી ઉભરાવાને લઈને માર્ગ પણ ખરાબ થયો છે. જ્યાં ત્યાં મસમોટા ખાડા પડ્યા છે. આ ખાડાઓમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે, જે જોતા આ વિસ્તારમાં જાણે ચોમાસા જેવો માહોલ હોય તેવું દેખાઈ રહ્યું છે. નોંધનીય છે કે આ વિસ્તારમાંથી ચોમાસા અને ગંદા પાણીના નિકાલ માટે ગટર પણ બનાવવામાં આવી છે, જેને લઈને નહેરમાંથી હજારો લીટર વહેતું પાણી સીધું ગટરમાં ઉતરી રહ્યું છે, જેથી પાણીનો ખોટો વ્યર્થ થઈ રહ્યો છે. ક્યારેક પાણીનું પ્રમાણ વધી જાય ત્યારે આ પાણી સીધું માર્ગ અને ઘરોના આંગણામાં ફરી વળે છે. જવાબદાર વિભાગની ટીમ દ્વારા પાણી છોડવાના સમયે સમયાંતરે નહેર નહેરમાં સફાઈ કરાવવામાં આવે અને આ વિસ્તારમાં કચરાપેટીઓ મૂકવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે.